Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે છે વસંત પંચમી. વસંત પંચમીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજના વ્લોગમાં જોઈશું routinevlog. આ 11 તો વાગી ગયા છે, સવારથી ટાઈમ નહોતો મળ્યો એટલે હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીશું કે આખો દિવસ સવારથી રાત સુધી કેવો નીકળે છે. આજે છે વસંત પંચમી, તો દાનુને આજે સ્કૂલમાં રજા છે. સો દાનુનું ડેલી રૂટીન તો નહીં, પણ ઘરે એનું વીકેન્ડ્સમાં કેવું ડેલી રૂટીન જાય છે આપણે એ દેખીશું. એ ક્લેનું છે તે ગંદુ થઈ ગયું છે, પણ ગંદુ થઈ ગયું છે. એ આપણે ટાવર બનાવીએ. લાય, બધા બ્લોક્સ લાય. ગંદુ છે જો, કડક ગંદુ થઈ ગયું છે, પણ વાગ્યું ને, મૂકી દે એને. શું થયું? જો અંદર જો, ખરાબ થઈ ગયું છે બધું. શું થયું? વગાડ. આ રમે છે અમારા દાનુબેન. આ જો, આ રમે છે અને મમ્મીનું કામ વધારે છે. દાનુબેન, દાનુબેન, તારું નામ શું છે?
નાનુ.
દાનુ.
દૂધ પીધું.
કોને?
દૂધ.
તે દૂધ પીધું?
દૂધ પીધું.
પીધું પીધું, દૂધ પીધું.
દૂધ પીધું.
દાનુને સ્કૂલમાં જવાનું છે?
તું નહીં જવા.
આજે શું છે દાનુને?
છુટ્ટી.
છુટ્ટી છે?
પપ્પા તું રેતી.
પપ્પા સ્કૂલ ગયા?
ગયા.
દાનુને છુટ્ટી છે?
છુટ્ટી.
શેની છુટ્ટી છે આજે તો?
આજે દમાય.
કાલે જવાનું?
દૂધ પીધું.
બધાએ દૂધ પીધું. તે પીધું?
પીધું.
પીધું. પછી તે મમ શું ખાધું?
લગોટ.
મમ્મા દાબા ખાધી કે મધને રોટલી ખાધી?
માં રોટલી જોઈતી.
મધને રોટલી ખાધી. અત્યારે મારા કબડની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે ને કે જે તમારે બતાવી પણ નથી શકતી. થોડું ઘણું બતાવી દઉં. જો જો જો, ના ના, નથી બતાવું, નથી બતાવું, સારું ના લાગે. દાનુને પહોંચાઈ જાય છે ને બધું, એટલે છે ને એ બધું વખેરી નાખે છે. એટલે આજે તો એને રજા છે, એટલે મેં નક્કી કર્યું આજે તો કબાટ અવેરી જ નાખું.
હવે કંઈ મારું કબર્ડ બતાવવા લાયક થયું છે? આ જીન્સ છે, આ રેગ્યુલર ટોપ્સ છે, આ એક્સ્ટ્રા વસ્તુ છે, આ ફ્રોક્સ છે, આ ટી શર્ટ્સ છે, આ જે હમણાં નથી આવતા એ વસ્તુઓ છે. આમાં સાડી છે ને બધું છે. આમાં મારું બેગનું કલેક્શન છે. જો તમારે બ્રાન્ડેડ તો નથી બધા, પણ સારા એવા પર્સ છે. જો કહેતા હશો તો એકવાર બતાવીશ. તો આ ફૂલ કબર્ડ રેડી. હવે કબડનું કામ પત્યું છે. હવે જમવા બેસે, 1 વાગી ગયો છે. આજે જમવામાં છે દાળ ભાત અને રીંગણનું બેસન ભરેલું શાક. તો ચલો જઈએ જમવા પર. તું ખાવાનું તને? દાનુબેને જમી લીધું છે. હવે દાનુબેનનો થઈ ગયો છે સુવાનો ટાઈમ. શું કરવાનું હવે દાનુ?
આયા.
આને કરવાનું. દાનુબેનનો સુવાનો ટાઈમ થઈ ગયો છે. હવે એને થોડીક વાર સુવડાવી દઉં એટલે મારા બીજા બધા કામ પણ પતે. એ ઊંઘે તો કામ સ્ટાર્ટ થાય, બાકી તો એની આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ આખો દિવસ નીકળી જાય છે. નહીં દાનુ, તું શું ખાય છે? સ્ટ્રોબેરીનો જાંબુ છે, જાંબુ, સફેદ જાંબુ. શું કહેવાય? હા. તો હવે દાનુબેનને સુવડાવી દઉં, પછી મળીએ. તો સાંજના જમવાનાની તૈયારી થઈ રહી છે. સાંજના જમવામાં બની રહ્યો છે સમોસા. સમોસાની તૈયારી કરવા જઈ રહી છું. પહેલાં વટાણા, બટાકા બાફતા પહેલાં વટાણા બાફી લઉં. તો ફટાફટ આપણે 10 મિનિટમાં સમોસા બનાવી દઈએ. એક વટાણા નાખીએ ત્યાં સુધી કમું ચાલે. થઈ ગયા.
આના એ કરવાના છે. હવે શું કરે છે એવા? એ પણ ઘેર બનાવે, ઘઉંના બનાવે. તેલ છે, લાલ લાલ મેંદો છે. પેલા સમોસા બનાવવાના છે, સમોસા બનાવવાના છે.
આ છે સમોસાનો મસાલો.
જલ્દી જલ્દી કરી દઈએ ને પછી જે જે કરવા જવાનું. આ પૈસા હોય ને, ખબર, પૈસા હોય તો એનો મમ આવે, દાદુ સ્કૂલ જાય એનાથી. આ પૈસા હોય તો એનાથી શું આવે? તારી બાબા આવે.
જો આ લોટ બંધાઈને રેડી છે. આમાં મેંદો અને ઘઉંનો મિક્સ કરીને નાખ્યો છે અને આ પૂરણ કચોરી સમોસાનું પૂરણ રેડી છે. હવે આપણે ફટાફટ સમોસા બનાવી લઈએ. અને જો 10 મિનિટમાં સમોસા બનાવીને મેં રેડી કરી દીધા છે.
લીમડો છે.
તો ગાઈસ, અમે લોકો રેડી છે મંદિર દર્શન કરવા જવા માટે. આજે વસંત પંચમી છે, તમારે બધાને ખબર જ છે. તો અમે લોકો મંદિર નીકળી રહ્યા છે. તમારે પણ હું મારી સાથે લઈ જાઉં દર્શન કરવા માટે, તમારે પણ કરાવીશ, જરૂરથી કરજો દર્શન. ચલો આપણે જઈએ મંદિર. સો ગાઈસ, આપણે પહોંચી ગયા છે શ્રી ગોવર્ધનનાથજીની હવેલી અને આ છે વસંત પંચમીના દર્શન. તમે પણ એક ઝાંખી કરી લો. અમે આવી ગયા છે ઘરે દર્શન કરીને. હવે કપડાં ચેન્જ કર્યા, સમોસા ભરેલા રેડી છે. હવે તળી અને બધાનું જમવાનું જમી લઈએ આપણે. પહેલાં હું દાનુનું માલિશ કરું, કારણ કે દરરોજ રાત્રે હું એને માલિશ કરીને સુવડાવું છું. સવારે એની સ્કૂલ હોય છે એટલે ટાઈમ નથી મળતો, એટલે રાત્રે માલિશ કરીને સુવડાવું છું. અને આ તળાઈ રહ્યા છે આપણા ગરમ ગરમ સમોસા. એ 2 જ મિનિટમાં તળાઈ જાય છે અને સર્વ કરવા માટે રેડી હોય છે. Yummy yummy. So guys, આ હતો આજનો વ્લોગ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. ફરી આવીશ કાલના વ્લોગની સાથે. અત્યારે તો હું જમીને બહાર આટા મારી રહી છું. પાછી હું દાનુને સુવડાવવા માટે જઉં છું, એટલે પહેલાં થયું કે ચલો તમારે અત્યારે ગુડ બાય કરી લઉં. આપણે કાલે મળીશું. અને તમને વ્લોગમાં શું નવું જોવું છે એ પણ મને કહેજો. અને મેં તમારે કીધું હતું કે મારા બેગનું કલેક્શન તમારે દેખવું હોય તો એ પણ કહેજો, કારણ કે બેગ કંઈ બ્રાન્ડેડ નથી મારી પાસે, પણ બધાને ગમે અને બધા પાસે રેગ્યુલર હોય છે, પણ કંઈક નવું છે બેગમાં, તો તમને જોઈએ તો તમને જોવું હોય તો મને કહેજો. સો મળીએ કાલના વ્લોગમાં. ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.
અને હા, કહેવાનું તો રહી ગયું, please like, share and subscribe to the channel Happiness with Danvi. Bye.